આણંદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેકટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. આજરોજ 28 નવેમ્બર બપોરે 3 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અરજદારોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ થાય તે માટે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટરે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની વિવિધ વિભાગોની સંલગ્ન રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, તેમજ તેમને પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અરજદારો દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોનું ઝડપી સમાધાન કરવા બાબતે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. સ્વાગત કાર્યક્રમ અરજીનો તરફથી 06 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી બે જેટલા પ્રશ્નોનું હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે, જ્યારે બાકી રહેલા પ્રશ્નો ત્વરિત રીતે યોગ્ય માર્ગદર્શન આપીને તેનો નિકાલ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તથા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.